સ્વામિનારાયણ સંપ્રદાયમાં સાધ્વી સ્ત્રી એટલે સાંખ્યયોગી બહેનો, પાર્ષદ બહેનો સતત સત્સંગ, ભજન, કથા, પ્રવચન, સેવા આદિમાં પ્રવૃત્ત રહે છે. સાધુ સંતો અને ઋષિકુમારો માટે સંસ્કૃત અને સાંપ્રદાયિક ગ્રંથોના અભ્યાસ માટે સંસ્કૃત પાઠશાળાઓ હોય છે. બહેનોમાં ઘણા સમયથી આવી આવશ્યકતા હતી, પણ નિયમ ધર્મ અને અખંડ સેવા પ્રવૃત્તિઓને જોઈને એ શક્ય નહોતું થતું. Namaste Sanskrit ઇન્સ્ટિટ્યૂટ પ્રસ્તુત કરે છે sadhvi sanskritam, જે ત્રણ વર્ષનો સંસ્કૃત ઓનલાઈન કોર્સ છે, જેમાં પરીક્ષા અને પ્રમાણપત્ર સહિત ચાર સોપાનોનો સમાવેશ થાય છે. પ્રથમ સોપાનમ ભાષા પ્રવેશ, દ્વિતીય સોપાનમ વ્યાકરણ પ્રવેશ, તૃતીય સોપાનમ શાસ્ત્ર પ્રવેશ અને ચતુર્થ સોપાનમ શાસ્ત્ર રસાસ્વાદ. તો આના માટે અમે જૂન મહિનાની વીસ તારીખે બે વાગે આ અભ્યાસક્રમની વિગત વિસ્તારશઃ બતાવશું, જેમાં સંસ્કૃત અને વેદ, દર્શન, સત્શાસ્ત્ર સહિત સંપ્રદાયના સંસ્કૃત ગ્રંથોના અભ્યાસમાં જો તમે જિજ્ઞાસુ હો તો તમારી હું પ્રતીક્ષા કરું છું. ગ્રહસ્થ બહેનો અને દીકરીઓનું પણ આવકાર છે. સાંખ્યયોગી બહેનો તથા પાર્ષદો ટૂંક સમયમાં પાર્ષદ થવાના હોય, સંસ્કૃત અને સાંપ્રદાયિક ગ્રંથોનો અભ્યાસ કરવા માટે જિજ્ઞાસુ હો તો કોઈ સ્થાન અને ઉંમર મર્યાદા નથી અને સંસ્કૃતનું પૂર્વ જ્ઞાન પણ જરૂરી નથી. તો આપણે મળીએ વીસ તારીખે બે વાગે ઓનલાઈન. લિંક પ્રાપ્ત કરવા માટે વોટ્સઅપ કરો eight five double one four double nine triple five. જયતુ શ્રી સ્વામિનારાયણ. નમસ્તે.